જીવનમાં વરસાદી અમૃત સમાન શુદ્ધ પાણીનું મહત્વ અને પાણીનું યોગ્ય ગીર ગંગા પરિવાર કરી રહ્યું છે આ પરિવાર ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધીમાં આઠ થી વધુ જળસંચયના કાર્ય સંપન્ન કર્યા છે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જળસંચય જનભાગીદારી પ્રતિષ્ઠિત કરતા ભારત સરકારના કેન્દ્રીય જળ શક્તિ મંત્રી પીઆર પાટીલ દ્વારા આ કાર્યને વેગ આપવા માટે વૈશ્વિક સ્તરે જળનું જતન કરી સૃષ્ટિના જંતુ પશુ પક્ષી અને જળની સુખાકારી માટે કાર્ય કરતી સંસ્થા ગીર પરિવાર ટ્રસ્ટ દ્વારા એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર ચેક નિર્માણ કરવાના વિરાટ સંકલ્પના ભાગરૂપે આગામી તારીખ બાર જુલાઈના રોજ સાંજે પાંચ કલાકે કાલાવાડ રોડ કોસ્મોપ્લેક્સ સિનેમાની પાછળ આવેલ પેરેડાઇઝ હોલ ખાતે કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ

અતિથિ વિશેષ તરીકે એસ જે હેદર અધિક મુખ્ય સચિવ ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગ યુજીસીએલ ના એમડી એનએફ ચૌધરી પીજીવીસીએલ એમડી કેપી જોશી અને જેટકોના એમડી ઉપેન્દ્ર પાંડે પણ ઉપસ્થિત રહેશે ગુજરાત ભાજપ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરતભાઈ બોઘરા રાજકોટ શહેર ભાજપ પ્રમુખ માધવભાઈ દવે અને રાજકોટ શહેર ભાજપ પૂર્વ અધ્યક્ષ મુકેશભાઈ દોશીની ઉપસ્થિતિમાં યોજાનાર આ જળ સંમેલનમાં ઉદ્યોગપતિઓ દાતાઓ સમાજ શ્રેષ્ઠીઓ અને દરેક જિલ્લા અને તાલુકાઓના મહાનુભાવો પંદરસોથી વધુ લોકો હાજર રહીને જીવનમાં વરસાદી અમૃત સમાન

અને વિશ્વ નો ઉત્તમ કોઈ ખોરાક હોય તો એ વરસાદનું પાણી છે જળસંખ્યા ના કામ કરી મુંડા કરવા રિપેરિંગ કરવા નવા બનાવવા બોર્ડ રિચાર્જ કરવા ખેત તલાવડી કરવી કુવા રિચાર્જ કરવા અત્યાર લગી માં નાના મોટા આઠ હજાર કરતા પણ વધારે કાર્યો પૂર્ણ કર્યા છે અને એક લાખ અગિયાર હાજર એકસો ને અગિયાર

ટ્રસ્ટના પ્રમુખ કરું છું કે આ કાર્યમાં આપણે બધા જોડ્યા અને આગળ વધ્યા અત્યાર સુધી કેટલા બનાવી ચુક્યા છો આગળ બનાવવાનું અત્યાર અમે નાના મોટા આઠ હજાર કરતા પણ નાના ક્યાંક ને ક્યાંક તૈયાર કર્યા છે એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર સ્ટ્રક્ચર કરવાનો અમે ટાર્ગેટ કર્યો છે કે જેની અંદર ચેક ડેમ તળાવો બોર રિચાર્જ ખેત તલાવડી કુવા રિચાર્જ અન્ય નાના પાણીના સ્ત્રોતના ખાડા વધારેમાં વધારે જળ સંચયના કાર્ય થાય એવો અમારો ટાર્ગેટ છે જીડીસી ન્યૂઝ સાથે સંજીવ રાજપૂત અમદાવાદ